Gujarati કેરીનો છુંદો જે બે રીતે બનાવવામાં આવે છે, એક તડકા છાયાવાળો છુંદો અને બીજો વઘાર્યો છુંદો. હવે વઘાર્યો છુંદો તો આપણે બનાવતા હોઈએ છીએ, પણ તડકા છાયાવાળો છુંદો છે ને તે આપણે પરંપરાગત રીતે બનતો હોય છે. આપણી બા અને નાની તડકા છાયાવાળો છુંદો બનાવતા હોય છે અને તેનો ટેસ્ટ છે ને તે બહુ સરસ આવે છે. તો આજે આપણે ગુજરાતી તડકા છાયાવાળો છુંદો બનાવીશું. તો hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે તડકા છાયાવાળો છુંદો બનાવીએ છીએ ત્યારે મેં એક કિલો વનરાજ કેરી લીધી છે. હવે છુંદો છે ને તે વનરાજ કેરીનો બનતો હોય છે ને, વનરાજ કેરીનો છુંદો બનાવીએ છીએ ને તો છુંદો છે ને તે બહુ સરસ બને છે અને રસાદાર બને છે. તો એ મેં એક કિલો વનરાજ કેરી લીધી છે. પણ જો તમારે વનરાજ કેરીનો છુંદો ના બનાવવો હોય તો રાજાપુરી કેરીનો છુંદો પણ બનાવી શકો છો, તેનો છુંદો પણ સરસ બને છે. પણ અહીંયા મેં એક કિલો વનરાજ કેરી લીધી છે. કેરીને ધોઈ અને ઉપરની છાલ કાઢી લેવાની છે. હવે છાલ છે ને તે ઉપર ઉપર નથી કાઢવાની, થોડી અંદરથી પણ કાઢી લઈશું, કેમ કે આપણે છુંદો બનાવીએ છીએ અને કેરીને છીણવાની છે, એટલે થોડું જાડું છાડું છે ને તેને કાઢી લેવાનું છે. તે બંને કેરીની છાલ છે તે મેં કાઢી લીધી છે. હવે આપણે કેરીને છીણવાની છે, કેમ કે છુંદો બનાવીએ છીએ ને એટલે કેરીને છીણી લેવાની છે. પણ કેવી છીણ પાડવાનું છે, નાનું છીણ નથી પાડવાનું, મોટું છીણ પાડવાનું છે. એટલે આ રીતે મોટા કાણાવાળી છીણી હોય ને તેનાથી છીણ પાડી લેવાનું છે. એટલે એક કિલો કેરી લીધી છે તેનું છીણ પાડી લઈશું. આપણે તડકા છાયાવાળો છુંદો બનાવીએ છીએ ને એટલે મોટું છીણ પાડીશું ને તો છુંદો છે ને તે એકદમ રસાદાર બનશે અને ટેસ્ટી બનશે. પણ જો તમારી પાસે આ રીતે છીણ ના હોય તો નાનું છીણ પણ પાડી શકો છો. પણ વઘારેલો છુંદો બનાવીએ ને ત્યારે નાનું છીણ પાડીએ છીએ ને તો છુંદો સારો બને છે. પણ આજે આપણે તડકા છાયાવાળો છુંદો બનાવીએ છીએ એટલે મોટા કાણાવાળી છીણીથી છીણ પાડી લેવાનું છે. એટલે આ રીતે આપણે કેરીનું છીણ પાડી લઈશું. તો અહીંયા મેં બંને કેરીને છીણી લીધી છે અને તમે જોઈ શકો છો કે આ રીતનું છીણ હોવું જોઈએ. તો એ છીણ પડીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે છુંદો બનાવીશું. પણ છુંદો આપણે પરંપરાગત રીતે બનાવવામાં આવતો હોય છે ને તે રીતે જ બનાવીશું. પહેલાં છુંદો બનાવતા હતા ને તે તે ખાંડનો બનાવતા હતા. એટલે મેં એક કિલો કેરી લીધી છે ત્યારે મેં નવસો ગ્રામ ખાંડ લીધી છે અને બે ચમચી મીઠું ઉમેરવાનું છે. આજે આપણે ખાંડથી છુંદો બનાવીશું, પણ જો તમારે ખાંડ ના ઉમેરવી હોય તો ગોળનો છુંદો પણ બનાવી શકો છો. પણ પહેલાં આપણી બા અને નાની છે ને તે ખાંડનો છુંદો બનાવતા હતા અને તેનો ટેસ્ટ છે ને તે બહુ સરસ આવતો હતો, એટલે મેં ખાંડ લીધી છે. પણ જો તમારે પાંચસો ગ્રામ ખાંડ અને ચારસો ગ્રામ ગોળ લેવો હોય તો પણ તમે લઈ શકો છો. પણ અહીંયા મેં નવસો ગ્રામ ખાંડ ઉમેરી છે અને બે ચમચી મીઠું ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને આજે આપણે તડકા છાયાવાળો છુંદો બનાવીએ છીએ ને દુપટ્ટાથી આ રીતે કવર કરી લેવાનું છે. એટલે આ રીતે ઉપર એક દુપટ્ટો ઢાંકી લેવાનો છે અને ગાંઠ મારી લેવાની છે અને બીજો ભાગ છે તેનાથી બીજી સાઈડ ગાંઠ મારી લઈશું અને આ છુંદાને તડકામાં મૂકી દેવાનો છે. આ રીતે આપણે તડકામાં મૂકવાનું છે અને સાંજે છુંદો લઈ લેવાનો છે. બીજા દિવસે પણ આપણે તડકામાં મૂકવાનો છે અને સાંજે લઈ લેવાનો છે. આ રીતે પાંચ દિવસ આપણે તડકામાં મૂકવાનો છે.
અને ઘરે લઈ લેવાનું છે. અને સાંજે આપણે છુંદો લઈ લઈએ છીએ ને પછી એકવાર હલાવી લેવાનું છે. એટલે આ રીતે આપણે પહેલો દિવસ છે જે દુપટ્ટો બાંધી અને તડકામાં મૂકી દેવાનો છે. તો આ રીતે સવારે તડકામાં મૂકી દેવાનો છે અને સાંજે લઈ લેવાનો છે. તો એ સવારે મેં મૂકી દીધો છે અને સાંજે છુંદાને મેં લઈ લીધો છે. તમે જોઈ શકો છો કે ખાંડ છે ને તે ઓગળવા લાગી છે અને આ રીતે આપણે પાંચ દિવસ કરીશું ને એટલે ખાંડ છે ને તે સરસ એવી ઓગળી જશે. તો આ રીતે આપણે હલાવી દેવાનું છે અને મૂકી દેવાનું છે અને બીજા દિવસે પાછું સવારે દુપટ્ટો બાંધી અને મૂકી દેવાનું છે. એ બીજો દિવસ થઈ ગયો છે તો એકવાર છુંદાને હલાવી લેવાનું છે, દુપટ્ટો બાંધી અને તડકામાં મૂકી દેવાનો છે. તો આપણે દુપટ્ટો બાંધી લીધો છે તો છુંદાને તડકામાં મૂકી દઈશું અને સાંજે લઈ લઈશું. અને સાંજે લઈએ છીએ ને પછી પણ એકવાર હલાવી લેવાનું છે. સાંજે આપણે લઈએ છીએ ને પછી પણ છુંદાને હલાવવાનું છે અને સવારે આપણે તડકામાં મૂકતા પહેલાં પણ છુંદાને હલાવી અને દુપટ્ટો બાંધી અને સવારે મૂકી દેવાનો છે. તો એમ છુંદાને પાંચ દિવસ આ રીતે મૂકી દીધો છે. અહીંયા પાંચ દિવસ થઈ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો કે છુંદો છે ને તે બનીને તૈયાર થઈ ગયો છે. ખાંડ પણ સરસ એવી ઓગળી ગઈ છે. કેમ કે આપણે પાંચ દિવસ તડકામાં મૂકીએ છીએ ને એટલે ખાંડ છે ને તે પ્રોપર ઓગળી જાય છે. પણ જો તમારે આ રીતે તડકા છાયાવાળો છુંદો ના બનાવવો હોય તો વઘારેલો છુંદો પણ બનાવી શકો છો. પણ ફ્રેન્ડ્સ, વઘારેલો છુંદો બનાવો છો ને તેની કરતાં જે તડકા છાયાવાળો છુંદો છે ને તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. કેમ કે આપણે પહેલેથી જ તડકા છાયાવાળો છુંદો ઘરે બનાવતા હોઈએ છીએ અને તેનો ટેસ્ટ જ આપણને ફાવતો હોય છે. તો એ તડકા છાયાવાળો છુંદો છે ને તે બનીને તૈયાર થઈ ગયો છે અને ખાંડ પણ સરસ એવી ઓગળી ગઈ છે. તો હવે એક ચમચી લાલ મરચું અને એક ચમચી કાશ્મીરી મરચું ઉમેરવાનું છે. કાશ્મીરી મરચું ઉમેરીએ છીએ ને તો કલર બહુ સરસ આવે છે. હવે પાંચથી છ લવિંગના ટુકડા નાના કરી અને ઉમેરી લેવાના છે અને તે જ રીતે ચારથી પાંચ મરી ઉમેરવાના છે. તજ અને મરીની ફ્લેવર છુંદામાં બહુ જ સરસ આવે છે અને જેમ છુંદો મૂકી રાખીશું ને તેમ લવિંગની ફ્લેવર બહુ જ સરસ આવશે. તો અહીંયા લાલ મરચું ઉમેર્યું છે ને એટલે છુંદાનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે અને આપણે કાશ્મીરી મરચું ઉમેર્યું છે એટલે કલર તો બહુ જ સરસ આવશે અને બે ત્રણ દિવસ પછી પણ કલર બહુ જ સરસ આવશે. તો આપણો ગુજરાતી તડકા છાયાવાળો છુંદો બનીને તૈયાર થઈ ગયો છે. તો છુંદાને સ્ટોર કરવા માટે કાચની જાર કે સિરામિકની જાર લેવાની છે. જારને સારી રીતે ધોઈ અને તડકામાં મૂકી દેવાની છે અને પછી છુંદાને જારમાં ભરી લઈશું ને તો છુંદો બાર મહિના સુધી પણ બગડશે નહીં કે તેનો કલર પણ ચેન્જ નહીં થાય. તો અહીંયા આપણો છુંદો છે, જે મુરબ્બો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આજે આપણે જે પરંપરાગત આપણી બા અને નાની છુંદો બનાવતી હતી ને તેવો છુંદો આજે મેં ઘરે બનાવ્યો છે. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમે કયો છુંદો બનાવો છો, વઘારેલો છુંદો બનાવો છો કે તડકા છાયાવાળો છુંદો બનાવો છો. અમારે ઘરે તો પહેલેથી જ ગુજરાતી તડકા છાયાવાળો છુંદો બને છે ને તો તેનો ટેસ્ટ જ અમને ભાવે છે, એટલે હું પહેલેથી જ ગુજરાતી તડકા છાયાવાળો છુંદો જ બનાવું છું. પણ તમે કયો છુંદો બનાવો છો કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને કેરીની સિઝન છે તો તમે છુંદોને અથાણું બનાવ્યું કે નહીં તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો.
અને હા ફ્રેન્ડ્સ, આજે આપણે ગુજરાતી કેરીનો છુંદો બનાવ્યો છે અને છુંદો છે ને તે બહુ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. આ છુંદો તમે ભાખરી અને રોટલી સાથે તો ખાઈ શકો છો, સાથે આપણે બહાર ગામ જતા હોઈએ ને ત્યારે થેપલા પરાઠા સાથે પણ ખાઈ શકો છો, તેટલો ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા ગુજરાતી તડકા છાયાવાળો કેરીનો છુંદો, જેને મુરબ્બો પણ કહી શકો છો, તે બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy.